હોળી ધૂળેટીના તહેવારને લઈને સુરત રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ દેખાઈ. તાપ્તી ગંગા ટ્રેનમાં બેસવા માટે મુસાફરોની લાંબી કતારો જોવા મળી. રેલવે સ્ટેશન પર અફરાતફરી ન સર્જાય તે માટે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. લાઇનમાં ઊભા રાખી લોકોને ટ્રેનમાં પ્રવેશ આપવામાં આવી રહ્યા છે. હોળી અને ધૂળેટીના પર્વને લઈ પશ્ચિમ રેલવે વધારાની ટ્રેનો દોડાવી રહી છે. વડોદરા રેલવે સ્ટેશને પણ હજારો મુસાફરો ઉમટી પડ્યા.
હોળી ધૂળેટીના તહેવારને લઈને વડોદરા એસટી ડેપો પર ખૂબ જ ભારે મુસાફરોનો ધસારો જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો, બસ આવતા જ અહીંયા કયા પ્રકારે નાસભાગ થાય છે આપ જોઈ શકો છો, કેમ કે વ્યવસ્થાઓ અહીંયા જોવા મળી રહી છે. જરૂર એસટી ડેપો તરફથી જે વ્યવસ્થા કહેવાય તે કરવામાં આવી છે, પરંતુ અહીંયા જે રીતે બસો આવી રહી છે ક્યાંક ને ક્યાંક મુસાફરોનો આ રીતનો ધસારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો વડોદરામાં અહીંયાથી રોજ 1700થી વધુ જે ટ્રીપો જતી હોય છે. હોળી ધૂળેટીના તહેવારને લઈને વધુ 88 ટ્રીપો લગાવી દેવામાં આવી છે. ત્યારે વડોદરા એસટી ડેપો ખાતેની અહીંયા જોઈ શકો છો કે જે મુસાફરો છે ખૂબ જ મોટી સંખ્યામાં, એટલે કે હજારોની સંખ્યામાં કહી શકાય તે પ્રકારે અહીંયા મુસાફરો જોવા મળી રહ્યા છે. અહીંયાના જે ડેપો મેનેજર્સ તેમ સાથે વાત કરવાની કોશિશ કરીશું, કયા પ્રકારની વ્યવસ્થા અને જે મુસાફરો સતત વધી રહ્યા છે. શું કહેશો, સામાન્ય રીતે કેટલી ટ્રીપો વાગતી હોય છે? હોળી ધૂળેટીને લઈને શું વધુ વ્યવસ્થા કરાય છે?
વડોદરા વિભાગના વડોદરા ડેપો દ્વારા ગઈકાલ તારીખ 22ના રોજ 88 ટ્રીપો વધુ કરવામાં આવેલી પંચમહાલ તરફ, અને આજની તારીખમાં 75 બસોનો ટાર્ગેટ છે. જેમ જેમ ટ્રાફિક થાય છે તેમ તેમ મુસાફરની જરૂરિયાત બસો મૂકવામાં આવે છે.
સારું, આ બે દિવસે જે મુસાફરોનો ધસારો રહે છે, પહેલેથી એડવાન્સ વ્યવસ્થા કરાઈ છે કે જેમ જેમ મુસાફરો આવી રહ્યા છે તે રીતે આપણે ટ્રીપો વધારી છે?
આ આગોતરું આયોજન બસો દ્વારા વિભાગીય નિયામક દ્વારા કરવામાં આવેલ જ છે.